જો તમે ધોરણ-10ની અંદર છો અને માર્ચ 2024માં બોર્ડની એક્ઝામ આપવાના હોવ તો તમારા માટે ખાસ એક ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે. અત્યાર સુધીની અંદર ધોરણ-10નો સિલેબસ ઓલમોસ્ટ પતી ગયો હશે યા ફિર બિલકુલ અંતિમ ક્ષણોની અંદર હશે કે હવે પૂરો થવા આવ્યો હશે. અને મારા વર્ષોના અનુભવે કહું તો હવે તમને લોકોને બે જગ્યાએ ખાસ હેલ્પની જરૂર પડે. એમાં એક છે રિવિઝન અને બીજું છે ડિફિકલ્ટી સોલ્યુશન. ખરેખર રિવિઝન કોને કહેવાય, ડિફિકલ્ટી કોને કહેવાય? તો મોટા ભાગના વિદ્યાર્થીઓ રિવિઝનની જગ્યાએ રી રીડિંગ કરતા હોય છે અને ડિફિકલ્ટી કુછ ભી રકમ જોઈ નથી આવડતું, સરને પૂછી લીધું. ખરેખર ડિફિકલ્ટી એને કહેવાય કે તમે તમારા બધા જ પ્રયત્નો બાદ નથી કરી શકતા ત્યારે જઈને તમે કોઈની હેલ્પ માંગો, આનું નામ ડિફિકલ્ટી સોલ્યુશન થશે. તો તમને આ બે જગ્યાએ જો અગર ખાસ મૂંઝવણ હશે તો એની અંદર અમે હેલ્પ કરીશું. તમારું ધોરણ-10 જૂનમાં શરૂ થયું ત્યાંથી લઈને અત્યાર સુધીની અંદર સ્કૂલ કે ટ્યુશનની અંદર તમને જેટલો અભ્યાસક્રમ ભણાવ્યો, શું એ ફરીથી તમને કોઈ ભણાવી શકે? તમે જઈને આજે એમ પૂછો કે સર મને પહેલું ચેપ્ટર ફરીથી એક વખત જેમ પહેલી વખત ભણાવ્યું હતું એટલો જ સમય આપીને એટલી જ એનર્જીથી પ્લીઝ ફરી એક વખત ભણાવી દો ને, શું આ શક્ય છે? યસ, બોલો, શું આ શક્ય છે? બિલકુલ બી નહીં. કારણ કે એટલો સમય નથી તમારી પાસે કે નથી એઝ ઇન કોઈ ટીચર પાસે. આજે મને બી આવીને કોઈ એમ પૂછે કે સર પહેલું ચેપ્ટર પહેલેથી છેલ્લે સુધી ફરી એક વખત ભણાવી દો, not possible. તો એના માટે એક બેસ્ટમાં બેસ્ટ રસ્તો એ છે કે અમારી પાસે આખો અભ્યાસક્રમ જે આખું વરસ એકદમ ફૂલ ફ્લેશ મસ્ત એન્જોય કરતા કરતા જે અભ્યાસ કર્યો એવી રીતે ધોરણ-10નો આખો અભ્યાસક્રમ રેકોર્ડિંગ સ્વરૂપે રેડી છે. એમાં દરેક વિષયો અને દરેક ટોપિક ઓલ ટુ સોલ્વ અમારી પાસે રેડી છે. તો બોલો, તમને આ બધું આપી દઈએ તો તમે કેટલી રકમ આપી શકો? તો તમને વિચાર આવશે કે સાહેબ કંઈક તો આપી જ દઉં. તો જરા જુઓ, 100% ફ્રી. મોટાભાગના વિદ્યાર્થીઓને ગણિતની અંદર ડાઉટ્સ હોય. વિચારો કે તમારા ગણિતના બધા જ ડાઉટ્સ ક્લિયર કરાવી દઉં તો તમે શું આપી શકો? તમે કહેશો વાહ, તો સાહેબ મોજ થઈ જાય અને હું કંઈક તો આપી જ શકું. હું કહું છું 100% ફ્રી. ચલો, મોટા ભાગના વિદ્યાર્થીઓને સેક્શન એની અંદર તકલીફ હોય, કારણ કે બીજા બધા પાછળ તો જનરલ ઓપ્શન છે એટલે મોસ્ટ ઓફ એટલી બધી ચિંતા નથી, તમે સારી રીતે કરી લેશો. બટ સેક્શન એની અંદર મોટા ભાગના વિદ્યાર્થીઓને તકલીફ છે. બોલો, સેક્શન એના 2000 જેટલા પ્રશ્નોનું સોલ્યુશન તમને વિડીયો સોલ્યુશન સ્વરૂપે મળી જાય તો તમે કેટલી રકમ પે કરી શકો? 100% ફ્રી. વિચાર કરો કે આ ત્રણે ત્રણ કોર્સ તમને ફ્રીમાં મળી જશે. હજી એનાથી એડવાન્સ લેવલની વાત કરું તો હર કોઈ વિદ્યાર્થીએ પેપર સોલ્યુશન કરવા જરૂરી છે. અને હું મારા આટલા વર્ષોના અનુભવે અગર કહું તો તમારે જો કોઈ વિષયની અંદર પૂરા માર્ક્સ લાવવા છે, 80માંથી 80 લાવવા છે, તો દરેક વિષયના એટલીસ્ટ 25 પેપર સોલ્વ કરવા પડે. યાની તમે જે વિષયની અંદર પૂરા માર્ક્સ લાવવા માંગો છો એના 25 પેપર સોલ્યુશન કરવા પડે. હવે વિચારો સાહેબ, એટલા પેપર લાવવા ક્યાંથી અને કેવી રીતે શક્ય છે? કારણ કે 150 પેપર અને પાછા 3-3 કલાક. જુઓ, કોઈ બી મટીરિયલ્સમાંથી તમે પેપર સોલ્યુશન અથવા કોઈ બી સંસ્થા હોય કે કોઈ બી પ્રકાશન હોય એનું તમે પેપર સોલ્યુશન કરવા બેસો એટલે તમે પહેલાં 5 પેપર સોલ્વ કરો ને એટલે તમને બધું નવું મળે. હવે જ્યારે તમે એનાથી વિશેષ પેપર સોલ્વ કરવા માટે જાઓ છો અથવા અન્ય કોઈ પ્રકાશન, ધારો કે તમે પહેલાં સાથી પેપર સેટ કરી લીધું અને હવે માનો કે નવનીતનું કરવા માટે બેઠા તમે, તો થશે શું? મોસ્ટ ઓફ પ્રશ્નો રિપીટ થતા હશે. તો જે પ્રશ્નો રિપીટ થાય છે એ કરવાના થતા નથી અને નવા નવા જે પ્રશ્નો તમને લાગે છે કે હા, આ પ્રશ્નો અત્યાર સુધી એકેય વખત આપણે પેપર સોલ્વ કર્યા એની અંદર નથી આવ્યો, એવા પ્રશ્નો ખાસ કરી લો. તો તમારી જ્યાં જ્યાં કોઈ પણ નાની નાની કચાશ રહી જતી હશે એ તમારી 100% ક્લિયર થઈ જશે. વિચાર કરો કે આવી રીતે તમને લોકોને 25 પેપર લાવવા માર્કેટમાંથી થોડા મુશ્કેલ છે, બટ હું એમ કહું કે તમને આ 25 પેપર હું આપી દઉં તો પીડીએફ સ્વરૂપે તો તમે શું આપી શકો? 100% ફ્રી, એની કોઈ જ ફીસ લેવાની નથી. બટ આ 4 પેકેજ તમને લોકોને ફ્રી ક્યારે મળશે એની જરા વાત કરું તો આપણે એક લોન્ચ કરી રહ્યા છે ધોરણ-10 માટેનો ક્રેશ કોર્સ, જેની અંદર આખો સિલેબસ પ્રોપરલી રિવિઝન થશે અને રોજ 5થી 6 કલાકના ક્લાસ હશે. સાંજે 6 વાગે શરૂ થશે અને છેક રાત્રે 12 વાગ્યા સુધી ચાલશે અને અમેઝિંગ લેવલ ઉપર તમારી તૈયારી થશે. ઘરે બેઠા ઓનલાઈન અભ્યાસ કરવાનો છે અને લાઈવ ક્લાસ હશે ટોટલી. ક્યારેક એવું થાય કે સાહેબ નેટ ઇશ્યુ આવી ગયો યા કોઈ બી સમસ્યા આવી તો તમને એનું રેકોર્ડિંગ મળશે. જે ક્લાસમાં ભણાવીએ છીએ એનું ક્લાસ not, material વગેરે તમને મળશે અને આ બધું જ જે મટીરિયલ હશે એ પીડીએફ સ્વરૂપે હશે. હવે વિચાર કરો કે સાહેબ તમે આટલું બધું આપો છો, આટલું બધું ફ્રી અને આ ક્રેશ કોર્સ આખો લાઈવ અને ફૂલ સિલેબસ જૂન મહિનાથી અત્યાર સુધીની અંદર તમે જેટલો અભ્યાસક્રમ ભણ્યો ને એ ટોટલી અભ્યાસક્રમ તમને આની અંદર શીખવા મળશે. તો વિચાર કરો શું તમે પે કરી શકો? તમને થશે વાહ સાહેબ તો તો મોજ થવાની છે. બટ એના પહેલાં કહી દઉં કે આની પ્રાઇસ એકચ્યુઅલી કેટલી હશે અને હવે સ્પેશિયલી ઓફર જે પહેલાં 100 વિદ્યાર્થીઓ માટે આ ઓફર આપવામાં આવી રહી છે. બટ એના પહેલાં બતાવી દઉં કે આ ક્રેશ કોર્સની અંદર કેટલા વિદ્યાર્થીઓ અત્યાર સુધી અમારી સાથે જોડાઈને અભ્યાસ કરી ચૂક્યા છે. તો અમે ક્રેશ કોર્સ લોન્ચ સૌથી પહેલાં 20-21ની બેચમાં કરેલો, એમાં 570 વિદ્યાર્થીઓ મારી પાસે ભણ્યા. પછી 21-22ની બેચમાં 610 અને 22-23ની બેચમાં 1779 વિદ્યાર્થીઓએ આ કોર્સનો લાભ લીધો છે. અને હવે જે 24નો ક્રેશ કોર્સ લોન્ચ થવા જઈ રહ્યો છે એની અંદર માત્ર પહેલાં 100 વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ ઓફર છે. શું છે સ્પેશિયલ ઓફર એના પહેલાં હજી એ તમને કહી દઉં કે અમારી પાસે જોડાઈ અને અભ્યાસ કર્યો અને એ વિદ્યાર્થીઓના રિઝલ્ટ કેવા આવ્યા છે. છેલ્લા 7 વર્ષનું રિઝલ્ટ તમને અહીંયા શો કરી રહ્યો છું. તો જરા જુઓ કે આ વિદ્યાર્થીઓ અમારી પાસે અભ્યાસ કર્યો અને ખૂબ જ સારી રીતે જે જે સ્ટ્રેટેજી બતાવી એ મુજબ તૈયારી કરી અને ખૂબ જ સારું રિઝલ્ટ લાવી શક્યા છે. અને જો તમારે આ લેવલનું રિઝલ્ટ લાવવું હોય તો તમે આ ક્રેશ કોર્સની અંદર ચોક્કસ જોડાઈ શકો છો. પહેલી પરીક્ષા કરતાં બીજી પરીક્ષા કરતાં ક્રેશ કોર્સની અંદર તમારું રિઝલ્ટ ચોક્કસ સુધરશે. અગર તમને ખાલી પાસ થવું છે તો એમાં તમને ખાસ હેલ્પ મળશે. એમ લાગે કે સાહેબ મારે તો આ લેવલનું રિઝલ્ટ જોઈએ છે તો એની સ્ટ્રેટેજી શું હશે, એની અંદર મારે કેટલી મહેનત કરવી પડે, તમે શું હેલ્પ કરી શકો, તો આ દરેકે દરેક વસ્તુની અંદર તમને પ્રોપર પ્લાનિંગ સાથે અમેઝિંગ લેવલની મજૂરી અમે લોકો કરાવીશું. હવે વિચાર કરો કે પહેલાં 100 વિદ્યાર્થીઓ માટે ઓફર છે, પણ એના પહેલાં જરા કહી દઉં કે આની પ્રાઇસ એકચ્યુઅલી અમે શું લઈએ છીએ વર્ષોથી, કે આ વર્ષે અમારી પ્રાઇસ શું હતી. તો રેકોર્ડિંગ કોર્સની ફીસ અમારી હતી 5000 રૂપિયા. ડિફિકલ્ટી સોલ્યુશન તમને ટોટલી ડાઉટ સેશનની અંદર સોલ્વ કરાવવાની એટલીસ્ટ 500 રૂપિયાની પ્રાઇસ જરૂર હોઈ શકે. સેક્શન એ માટેના 2000થી વધારે એમસીક્યુ સોલ્વ તમને અમે કરાવીશું, તો એની પ્રાઇસ સમથિંગ 2000 રૂપિયા જરૂર હોઈ શકે, કારણ કે અમે વિડીયો સોલ્યુશન આપવાના છીએ. એની સાથે સાથે કે 25-25 પેપર સોલ્યુશન દરેક વિષયના, તો સમજો એની એટલીસ્ટ પ્રાઇસ 250 રૂપિયા જરૂર હોઈ શકે. અને સાથી પેપર સેટ છે તો એ આપણું અમે બનાવેલું છે 5-5 પેપર, એની પીડીએફ વિથ સોલ્યુશન તમને આ કોર્સની અંદર મળી જશે. અને ખાસ ઇમ્પોર્ટન્ટ છે આપણો આ ક્રેશ કોર્સ. તમે આ ક્રેશ કોર્સ પરચેસ કરો, એની સાથે સાથે આ બધી જ વસ્તુ તમને લોકોને બહુ જ સારા ડિસ્કાઉન્ટ ઓફરમાં મળી જાય. અને અહીંયા લખ્યું છે સ્પેશિયલ ફોર પહેલા 100 વિદ્યાર્થીઓ માટે ઓફર શું છે, તો આ ટોટલી પ્રાઇસ થાય છે આટલી, એમાંથી તમારે ભરવાની થાય છે માત્ર 999 રૂપિયા. બટ એની સાથે ગવર્મેન્ટ ટેક્સ અગર જો એડ કરીએ તો તમારે ભરવાના થાય છે ટોટલ 1179 રૂપિયા ભરી અને તમે આ કોર્સની અંદર જોડાઈ શકો છો. અને આ કોર્સની અંદર જોડાવા માટે સિમ્પલ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, એ લિંક ઉપર તમે જઈ અને પેમેન્ટ કરી અને અમારી સાથે જોડાઈ શકો છો. બાકીની બધી જ પ્રોસેસ તમને અમે સામેથી ફોન કરી અને આપીશું પેમેન્ટ થઈ ગયા બાદ. આગળ વાત કરીએ કે જો તમારે અમારી સાથે જોડાવું એના પહેલાં એમ થાય કે સાહેબ અમારે ડેમો ક્લાસ જોવા હોય તો અમારે આમાં થોડાક વિડીયો જોઈએ, પછી અમે તમારા ઉપર વિશ્વાસ કરીને પછી જોવું હોય તો બધા જ વિષયના ડેમો ક્લાસ અવેલેબલ છે. સિમ્પલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો abc classes gandhinagar, અને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે અમારી સાથે જોડાઈ શકો છો. એપ્લિકેશનમાંથી બી કોર્સ પરચેસ કરી શકશો અને નીચે લિંક આપેલી છે ત્યાંથી જઈ અને તમે રોઝર પેમાં પેમેન્ટ કરશો એટલે અમે તમને સામેથી ફોન કરીને તમને બતાવી દઈશું કે આખી પ્રોસેસ શું છે, કેવી રીતે જોડાવાનું છે અને કેવી રીતે આનો લાભ લેવાનો છે, અને દરેક વસ્તુ એક જ પેકેજની અંદર તમને મળી જશે. તો ચલો શરૂઆત કરીએ.